દુઃખ તો ઘણું થાય. આપણે ગા છે, એ ગાને દોઈ દોઈને કાઢી મૂકી છે તો એ હમણાં પડે છે. અને આ તો મા બાપ છે, આ તો જલમ આપ્યો છે. પહેલાં હક પણ થતા તો ખબર ન પડતી, પર્ણ રાતે ખબર પડતી, એ કોઈ વસ્તુની ખબર નથી.
હા.
પર્ણ ઘરે આવતી ખબર પડતી કે આ મારા ઘરનું બૈર્યું. આજના માણસો તને હંધા રૂપિયાથી ફુગાવાથી છે હંધુય.
હમ.
રૂપિયા હોય તો તમને બોલાવે, નકર કોઈ બેઠા બોલાવે નહીં. આ સમય તો વાત જ મેલી ગયો. અમને તો આ બીજો જોગ લાગે. આ પાદર જાવ માણસો મળે, પાદર બેહો તો એકા બીજા હળે મળીને બેહો, અને ત્યાં તો તમારે એકલા ને એકલા ઓરડીને બેહવાનું માલપા કરીને.
હમ.
મને તો આ ગમતો નથી. કોકનો આવ્યો ફોન તો ઉપાડું, નહીં તો કાંઈ નહીં.
હા. એટલે કે છાંયો સારો હોય તો બાવળ નહીં બેસાય, પણ સૂડું ન સંઘરાય કોઠી ભરીને કાગડા. હાલ આપણે છે ચાવંડમાં છીએ અને અમરેલી જિલ્લાનું આ ગામ છે અને આપણે અત્યારે શિયાળાનો સમય છે, હવે ધીમે ધીમે શરૂ થઈ રહ્યું છે અને ગામડું અત્યારે તમે આવો એટલે ગામડામાં જે વાતાવરણ જોવા મળે, તમે કોઈ પણ જાતના ટેન્શન વગર છે આ ગામડામાં લોકો જીવતા હોય છે, તેમની સાથે આવીને જીવો, તેમની સાથે બેસો તો તમે આજકાલના જે સોશિયલ મીડિયાના જે કહી શકાય કે ટેન્શનના યુગ છે તેમાંથી બહાર આવી શકો છો.
હા,
ત્યારે દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, શું નામ છે સૌપ્રથમ?
મારું નામ જગાભાઈ.
શું કહેશો દાદા, આ શું છે પેલા તો આ?
અહીં પહેલાં લાકડી,
એટલે દાદા અત્યારે આ લાકડીને આ બધું અત્યારે ઓછું જોવા મળે, આ શા માટે પેલા રાખતા?
આ ટેકાની માલ સારવા.
હા.
પહેલાં માલ સારતા, હવે ગટપણમાં ટેકો રહે. હા,
એટલે માલ ચારવામાં કેમ ઉપયોગ આવે?
માલ સારવામાં તગડવામાં કોઈ બાંધવામાં નહીં.
હમ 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 શું નામ છે દાદા તમારું?
હા, મારું નામ જગાભાઈ.
ને આ બધું આ અત્યારે જોઈએ તો આ પહેરવેશ તમે આ પહેર્યો છે, આ પ્રકારના પહેરવેશ હવે ઓછા જોવા મળે.
હા, હવે ઓછા મળે, હવે તો હંધાય.
શું કહેવાય આ પહેરવેશને, શું કહેવાય આ પહેરવેશ પહેર્યો છે એને શું કહેવાય?
હે, આ પેરસને સોણો બંડી કડિયું કહેવાય, માથે પાઘડી કહેવાય, હાથમાં લાકડી કહેવાય.
હમ. આ પાઘડી હવે જોવા નથી મળતી, પાઘડી શા માટે બાંધવામાં આવતી?
હા, પાઘડી બાંધવામાં સાયો રહે, આપને તડકો ન લાગે.
હમ. હમ.
આ હંધા હેલ્મેટ પહેરે એ કરતા હેલ્મેટ કરતા આપણો આ જૂનો હેલ્મેટ.
<laughs> અને પાઘડીનું માન પણ બહુ હતું.
હા
પાઘડી એટલે એમ કહેવાતું કે એક માન હતું, મોભો હતો, તો એ શા માટે એવું કહેવાતું?
હા, માન હતું. પાઘડી એટલે બસ એ શોભાની છે. પાઘડી એટલે સાયાની છે ને શોભાની છે. હા,
શું કહેશો દાદા, આજે આપણે જોઈએ આજકાલનો યુગ છે, અત્યારના તમે સમય જુઓ છો, આ સમય કેવો લાગે તમને?
અરે આ સમય તો વાત જ મેલી ગયો,
કેમ
બહુ ખરાબ.
કેમ ખરાબ?
હા, બહુ ખરાબ. અમને તો આ બીજો જોગ લાગે.
હા.
આ ધંધો પહેરવા અમારો બદલી ગયો.
હા.
અમારો પહેરવા અમે ગમે ત્યાં જાય ને અમારે ભાતું ન બાંધવો પડતો, રોટલો અમારો આગળ જ હોય.
હમ. ઓહો.
હા,
હા. એટલે માણસો કેવા લાગે આજના?
આજના માણસો તને હંધા રૂપિયાથી ફુગાવાથી છે હંધુય.
હમ.
રૂપિયા હોય તો તમને બોલાવે, નકર કોઈ બેઠા બોલાવે નહીં.
હમ હમ હમ.
હા,
શું કહેશો પછી દાદા, અત્યારે જોઈએ તો બધાને હવે ગામડું કોઈને ગમતું નથી, બધાને સિટી ગમે છે.
ગામડો ગમતું નથી. અટાણે અમે શહેરમાં વહી ગયા છીએ.
મજા આવે છે ત્યાં?
અરે ક્યાંય મજા આવતી નથી, પણ હવે છોકરા ગયા પછી શું કરવી?
શું નો મજા આવે ત્યાં? શું નો મજા આવે?
ના ના ના, આ જેવી થોડી મજા આવે.
હમ.
આ પાદર જાવ માણસો મળે, પાદર બેહો તો એકા બીજા હળે મળીને બેહો, અને ત્યાં તો તમારે એકલા ને એકલા ઓરડીને બેહવાનું માલપા કરીને.
હમ.
બીજાને ઘરે જાવ તો કોઈને સારું ન લાગે.
હમ.
અને આખો દિવસ ઓલા મોબાઈલમાં.
હવે ધંધા હવે ભાગી ગયા હોય. હા, અને મોબાઈલ અટાણા અંજે થઈ ગયા એટલે એ વાત એની હોય તો મોબાઈલમાં હોય, આપણી પાસે તો વાત જ ન હોય.
તમારે મોબાઈલ દેખાય.
હગું આવ્યું તો હગા એ હવે છોકરા લઈ દીધા પછી શું કરવાના?
હા, તમે એમાં શું ઉપયોગ કરો મોબાઈલ?
અને મને તો આ ગમતો જ નથી, મને તો આ ગમતો જ નથી. કોકનો આવ્યો ફોન તો ઉપાડું, નહીં તો કાંઈ નહીં.
હા હા, બાકી એમાં વોટ્સએપ ને એવું બધું, Instagram?
એવું મને કાંઈ આવડતું નથી આમાં, કાંઈ કોઈ વસ્તુ નથી આવડતી.
હા
આવ્યો એટલે ઉપાડવાનો, બસ એ વાત થાય.
હા.
હવે અહીંયા બેઠા હોય કે રાજકોટ હોય ના વાત થાય.
આમ સાચવવો અઘરો પડે.
હા, તો અઘરો જ પડે ને, આ ગીંદામાં ગાંઠનું વજન કરે.
હા, પેલા તો ઓલા જે નાના મોબાઈલ આવતા એ તો સચવાઈ જાય, પણ આ તો હવે.
હા, આ તો હમણાં છોકરા નવો મોબાઈલ લીધો એટલે મને આવડો જૂનો આપ્યો, એ કે તમે વાપરો. મેં કીધું મને વાપરીને આમાં કાંઈ ખબર પડતી નથી, મારે ઓલો જૂનો હતો એ સારો હતો.
હા હા, આ આજકાલ બધા ઓલા રીલમાં આખો દિવસ હોય ને એ કઈ બધા ગમે?
ક્યાં રીલમાં?
આખો દી આવે વિડીયો જોયા રાખે આખો દિવસ.
ના ના ના, એ ન ગમે. એમાં ગમે કોઈ જૂનું આવતું હોય, પણ એવું આપણે કરતા આવડે નહીં.
હા.
છોકરા કરી દઈએ તો સવારમાં ઘડીક ભજન સાંભળવી.
શું સાંભળો એમાં?
કોઈ આ ગિરનારના છે, કોઈ જાત્રા છે, કોઈ આ માતાજીના ભજન, કોઈ ઠાકરના.
એટલે મોબાઈલ આમ સારો છે દાદા, શું માનો છો?
એટલે સારો નરહો બે છે, હારા માટે સારો છે, નરહા માટે નરહો છે.
હમ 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 પેલા તો દાદા કઈ મોબાઈલ ને એવું હતું નહીં, તો તમારે કોઈ યાર વાત કરવી હોય સગા વાલા હારે તો કેવી રીતે કરતા?
સમજ્યા? પહેલાં કાંઈ હતું પણ એકા બીજા ટપાલો લખતા. જૂની વાતોમાં પહેલાં ટપાલો લખતા.
હા
હવે તો આ વાતો મોબાઈલમાં થઈ ગયું. આમાં તમને દેખાવ હોત.
હા
હવે તમે આમાં આમાં એમ થાય કે અહીંયા ઘરે જ બેઠા છો, એ એમ થાય કે આપણે અહીંયા રોટલા ઘડવા આવ્યા છે.
હા, સાચી વાત. હમણાં દાદા લગ્નની સિઝન આવશે, તો અત્યારે જોઈએ તો હવે બધી તૈયારી અત્યારે ચાલુ થઈ ગઈ.
હા,
પેલા ફોટા પડાવે, પછી એના સ્ટેટસ મૂકે, પેલા એવું કઈ આમ કઈ ફોટા?
પહેલાં કાંઈ નહોતું, એ કાંઈ નહોતું, ખબર નથી પડતી.
હા
પહેલાં એ કાંઈ હતું નહીં. પહેલાં હક પણ થતા તો ખબર ન પડતી, પણ રાતે ખબર પડતી કે હવે મારા લગ્ન થયા.
હા, તમને ખબર હતી તમારા લગ્ન થયા ત્યારે કેવો માહોલ હતો?
હવે તે દી આવો માહોલ નહોતો. અને તે દી અમે ફોટા પડાવવા ગયા હતા બાબરા, તો એમાં જ માંડ માંડ વારો હતો.
ફોટા પડાવવા ગયા?
હા, તે દી અમે ફોટા પડાવવા ગયા બાબરા.
હા હા હા, એટલે ફોટા પડાવવા ત્યાં જવું પડતું.
હા, જવું પડતું. એ કોઈ હારે અહીંયા આવતા ને એવું નહોતું તે દી.
હા
અને અટાણે તમારા મોબાઈલમાં તમે બેઠા બેઠા લઈ લ્યો.
હા, પછી ફોન સતત ચાલુ હોય
હા, એ અટાણે ફોન ચાલુ હોય, તેથી ક્યાં ફોન હતા?
તો તેથી વાત કરવી હોય તો.
તેથી તો આ ફોન ભાળતા તો અમને એમ થતું કે આ મારી દીકરી ક્યાં વાતો કરે છે અને આ કેવી રીતે છે, આવું હંધું હતું.
હા હા, એટલે ત્યારે વાત કરવી હોય તો જેમના લગ્ન થવાના છે બંનેને
એ કાંઈ ખબર નથી, એ કોઈ વસ્તુની ખબર નથી.
તો.
પણ ઘરે આવતી ખબર પડતી કે આ મારા ઘરનું બૈર્યું, ત્યાં લગી કોઈને કાંઈ ખબર નથી.
ઓહો, અને તોય લગ્ન ટકતા.
હા, તોય રહેતા બાયું છે.
શું કહેશો કે પરિવાર અત્યારે આપણે જોયું, પેલા પરિવારમાં સંપ હતો, હવે પરિવારમાં કેવો સંપ દેખાતો નથી, એનું શું કારણ?
હા, એટલે પરિવારમાં જેવો જેવો ઠાકરનો દયા, જ્યાં છે ત્યાં છે, નથી ત્યાં નથી.
હમ હમ શું કારણ છે કે પરિવાર અત્યારે આમ સંપી નથી થતો?
કારણ તો આ રૂપિયાના ફુગાવો કે મારી પાસે રૂપિયા, તમારી પાસે રૂપિયા છે, મારે તમારે શું લઈ લેવા દેવા?
હમ
આ રૂપિયાથી જ વાત છે નથી, રૂપિયા છે ને ત્યાંથી જ વાત છે.
હમ
40 કે 58 કાંઈ હતું નહીં રૂપિયો.
પહેલાં તો કોઈની પાસે હતું જ નહીં. અહીંયા જાન જોડી તો 5 જણા બીજાને બરકવા પડતા.
અત્યારે સંબંધો પણ દાદા એવા થઈ ગયા કે
અને અટાણે લાખ રૂપિયા તો નાનો છોકરો જાય તો લઈ આવે. હા,
અને ઘરમાં કોઈને ભળતું પણ નથી જેમ પેલા આપણે જોતા એમ.
ના ના, ભળે તો છે જ, હજી અમુક ઠેકાણે નથી ભળતા, બાકીના ભળે તો છે જ.
શું કહેશો, એ વૃદ્ધાશ્રમ કેવા લાગે? આજકાલ વૃદ્ધાશ્રમ વધી ગયા છે.
એટલે બુઢાશ્રમ તો સારા જ છે, પછી નો માણસોને થતું હોય ત્યાં તો શું કરે, એટલે એ તો સારા જ છે. જ્યાં ઘરે પહોંચ ન હોય ત્યાં એનું પહોંચ છે, એટલે સારા જ કહેવાય ને. અને એ કોઈ આ દયાળુ વૃદ્ધાશ્રમ બનાવે છે એના માટે સારા છે.
તમે દાદા ઉંમરના ઉંમરે ઊભા છો, કેટલું દુઃખ થાય વૃદ્ધાશ્રમે કોઈ માતા પિતાને મૂક્યા ત્યારે? એ માતા પિતાને
હવે દુઃખ તો ઘણું થાય તો પણ શું કરો લ્યો, દુઃખ તો ઘણું થાય. આપણે ગા છે, એ ગાને દોઈ દોઈને કાઢી મૂકી છે તો એ હમણાં પડે છે. અને આ તો મા બાપ છે, આ તો જલમ આપ્યો છે, અને આ જલમ તો કોણ આપશે આપણે મા બાપ વગરનું?
એ કેટલી પીડા થાય.
પીડા તો છે જ ને. અને મેં તો એક દિવસ આ ફોનમાં જોયું હતું, રોડમાંથી ડોશીમાને મૂકીને વહી ગયો હતો છોકરો એનો, તો બીજો ભાઈ આવીને ગાડીમાં બેહારી અને બુઢાશ્રમ મૂકવા ગયો. ત્યાં એના ફૂલ હાર કર્યા, બેહાર્યા, માને સન્માન કર્યું કે મારી હું તમારો દીકરો, હવે હું તમને અહીં કાયમ આવે.
વાહ.
એવા હોત ને છે, પણ પણના જે છે એ મૂકી આવે છે. અને રહેવાનું હાંકડું થઈ ગયું, શહેરમાં સિટીમાં રહેવાનું. હવે એક ઝૂંપડી હોય એમાં એને બેને રહેવું હોય, એનો પરિવાર એ ટૂંકો કરી નાખ્યો,
સાચી વાત.
એનો પરિવાર એ ટૂંકો કરી નાખ્યો. હા,
હવે પેલા તો કેટલા બધા ભાઈઓ.
અને પહેલાં 7 8 2 5 4 5, અને તો એ પૂરું પાડતા, તો એ પૂરું પાડતા.
હા. હમ.
હા
આ વાવડી ગયા કીધું 9 છોકરા, 3 છોડીઓ.
હા.
તો દાદાએ જે રીતે વાત કરી છે, આ જીવન છે, આ જીવતર છે અને આ જીવતરના સંઘર્ષો છે અને સંઘર્ષો વચ્ચેથી પસાર થતી જિંદગી છે. તમે અહીં એમની સાથે બેસો, એ પહેલાંના સમયની વાત કરો, પહેલાંના સંઘર્ષની વાત કરો અને એમાંથી જો બે શબ્દ શીખી શકો, કંઈક જાણી શકો તો જીવનમાં છે આપોઆપ એ સંતોષ અને શાંતિ આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.